નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. ખેડૂત મિત્રો, હવે આપણે મગફળીની અંદર ડોડવા ભરાવા માટે થઈને વાત કરવાની છે કે ડોડવા ભરાવા માટે થઈને કયા કયા ખાતરો વાપરી શકાય અને શું વાપરવું જોઈએ તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. મિત્રો, ક્યારે વાપરવું અને કયા સમયે વાપરવું અને એનાથી કેટલો ફાયદો થાય કે નુકસાન થાય તેમના વિશેની સંપૂર્ણ વાત કરવાની છે મિત્રો. તો હવે આપણે ખેડૂત મિત્રો મગફળીને અત્યારે આપણે આમ જોઈએ તો પંચોતેરથી એંસી દિવસ જેવો સમય થવા આવ્યો છે અને અમુકને સિત્તેર પંચોતેર જેવા સમય થયા છે. અને જે કોઈ વરસાદ પહેલાં વાવેલી હોય, કોઈ ધોળિયા મેની વાવેલી હોય, જે પહેલાં નોર્મલ એવા વરસાદ થયા ત્યારની એ મગફળી તો અત્યારે ઉપડવાનો સમય થઈ ગયો છે. અને જે રીગલી આપણે વાવણીની જે જૂન મહિનામાં વાવણી થઈ ત્યાર પછીની જે કંઈ મગફળીઓ વાવેલ છે તે મગફળીઓની અંદર અટાણે હવે આપણે નેવું દિવસે પાકતી મગફળી અથવા એકસો ને વીસ દિવસે પાકતી મગફળી તેની અંદર ક્યારેક આવા જીરો બાવન ચોત્રીસ વપરાઈ ગયા પછી આપણે જીરો જીરો પચાસનો આપણે જે સેલો વોટર સોલ્યુબલ ખાતરનો સ્પ્રે આપવાનો હોય એ સિવાયના અથવા આપણે તમે કોઈ પણ રાસાયણિક ખાતર નાખવાના હોય તે રાસાયણિક ખાતર ક્યારે નાખી શકો. અને જે આપણે ઝીણા મીંજોરિયા મકિયા હોય એને ભરાવદાર બનાવવા માટે થઈને અને તેલની ટકાવારી વધારવા માટે થઈને આપણે કયા ખાતર વાપરવા જોઈએ ને તેમની આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે ખેડૂત મિત્રો. તો હવે ખેડૂત મિત્રો એમની વાત કરીએ તો જે આપણે નેવું દિવસે પાકતી મગફળીઓ છે તે મગફળીની અંદર અટાણે પંચોતેર એંસી દિવસનો સમય અથવા એંસી પંચ્યાસી દિવસનો સમય થઈ ગયો હોય તો એની અંદર અત્યારે આપણે મગફળીની અંદર આપણે મિજોરિયા ભરાવવા માટે થઈને જે ખાતર વાપરવાના હોય એ સેલા સ્પ્રેની અંદર વોટર સોલ્યુબલ ખાતરો તમે કોઈ રાતડ ફૂગની દવા વાપરી હોય એના ભેગું જીરો જીરો પચાસ વાપર્યું હોય તો અત્યારે કોઈ એમાં ખાસ જરૂર નથી. અને મિક્સ માઇક્રોન્યુટ્રન આપેલા હોય ને તો કોઈ જરૂર નથી પડતી મિત્રો. પણ અટાણે હાલમાં જે આપણે મગફળી કોઈ ઘાટી વાવેલી હોય અથવા જે એને કોઈ પણ પોષક તત્વોની ઉણપ આવેલી હોય અને એની અંદર જે આપણે પચાસ ટકા ઝીણો માલ હોય અને એને ફૂલ વજનદાર અને ભરાવદાર બનાવવા માટે થઈને ખાતર નખાતા હોય છે, નાઇટ્રેટ, કેલ્શિયમ, બોરોન ને એવા આપણે ખાતરો નાખતા હોય છે, બરાબર. તો એ ખાતર નાખવાનો સમય એમાં ખેડૂત મિત્રો અમુક ખેડૂતો એવી ભૂલ કરે છે કે જ્યારે આપણે મગફળી ઉપાડવાની ઉપાડવાની પાંચ સાત દિવસની વાર હોય ને અથવા તો ચાર પાંચ દિવસની વાર હોય અને ખાતર નાખી દે છે અને ચાર પાંચ દિવસમાં મગફળી ઉપાડી લે છે, તો ખેડૂત મિત્રો એ આપણા પૈસા પાણીમાં પડી જાય છે અને એ કોઈ જાતનો એમાં ફાયદો થતો નથી. ખરેખર મગફળીને પંદરથી વીસ દિવસ ઉપાડવાની વાર હોય ને ઓછામાં ઓછા પંદર દિવસ તો હોવા જોઈએ ત્યારે આ ખાતર નાખવું જોઈએ. અત્યારે તો વરસાદ નથી અથવા વરસાદ હોય ને તો આપણે એ નાખી દઈએ એટલે અઠવાડિયાની દસ દિવસની અંદર એનું કામ કમ્પ્લીટ ચાલુ કરી દઈએ ચાર પાંચ દિવસમાં અને અઠવાડિયું દસ દિવસ એ વાર લાગે એટલે ફૂલ વજનદાર અને ભરાવદાર જમીન છૂહીને માલ ભરાઈ જતો હોય છે. અને તેમની સાથે આપણે ગ્રેન્યુઅર ફાર્મમાં સલ્ફર આવતે આવે છે પાવડર ફાર્મમાં નેવું ટકાવાળું, બરાબર. એ સલ્ફરને પણ તેની સાથે નાખી શકાય તેલીબિયા પાકમાં. અને ખેડૂત મિત્રો જે અત્યારે તો લગભગ એગ્રોની અંદર હવે જડે છે ઓલી ડુંગળીના બી જેવું ખાતરું આવે છે, અલગ અલગ કન્ટેનનું હોય છે અને અલગ અલગ નામથી આવે છે દસ કિલોની ડોલ, બરાબર? તે પણ અત્યારે ભેગા નખાય છે અને એનો પણ અત્યારે ક્રેઝ થોડોક વધારે છે. તો એ પણ નાખવા હોય તો એ ક્યારે નાખવા ખેડૂત મિત્રો, એની સાથે તમે સલ્ફર નેવું ટકા ગ્રેન્યુલર ફાર્મમાં આવે છે, પાવડર ફાર્મમાં, એને જો નાખવામાં ભેગું આવે તો સલ્ફર તેલીબિયા પાકમાં સલ્ફરની તો ઉણપ રહેતી જ હોય છે, તો તેને પણ નાખવું જોઈએ. અને તે સિવાય આપણે આ ખાતરો નાખતા હોય તો વાત અલગ છે, નહીંતર તમે નાઇટ્રેટ કેલ્શિયમ બોરોનવાળું, કેલ્શિયમ બોરોનની મહત્ત્વ એ છે કે નાઇટ્રેટ જે ઝડપથી ભરાવામાં મદદ કરે છે અને કેલ્શિયમ અને બોરોન છે આપણે વળવાઈ તૂટતી હોય તો એને મજબૂત કરશે અને જે દાણો દોડવો ફાટી જતો હોય તેમાં પણ ફાયદો કરશે. અને કેલ્શિયમ બોરોનની ઉણપ તો મગફળીની અંદર પણ રહેતી હોય છે ખેડૂત મિત્રો. તો નેવું દિવસે પાકતી મગફળીની અંદર અત્યારે નાખવાનો સમય છે અને જે એકસો ને વીસ દિવસે પાકતી મગફળી છે તેને ઓછામાં ઓછો વીસથી પચીસ દિવસનો સમય હોય ને ત્યારે આવા ખાતર નાખવા જોઈએ અને તેનાથી આપણે ઝાઝો એવો ફાયદો પણ મેળવી શકતા હોય. કારણ કે આપણે જમીનની અંદર રાસાયણિક પેસ્ટિસાઇડ વાપરીએ છીએ એની હિસાબે ઘણી એવી ઉણપો દેખાય છે ખેડૂત મિત્રો પોષક તત્વોની. તો તેના માટે તમે ખાસ આવા ગ્રેડ વાપરો અને જેને કોઈને જો આવા રાસાયણિક ન વાપરવાના હોય તો ખેડૂત મિત્રો જે આપણે જીવામૃત છે ને, જીવામૃત, ગૌમૂત્ર, સાઈસ, આ બધી વસ્તુ છાંટીએ ને એની સાથે આંકડો, જે આંકડો પલાળી અને જે એનો આપણે દ્રાવણ કરેલું હોય આંકડાનું, અને થોડુંક જૂનું હોય તો વધારે ચાલે, આંકડાની અંદર ફોસ્ફરસ, પોટાશને, સલ્ફરને એવા ઘણા પોષક તત્વો મળી આવે છે. તો ઓર્ગોનિક બેઝની અંદર ખેડૂત મિત્રો આનું કામ પણ સારું છે. એટલે ઓર્ગ પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ખેડૂતોએ આંકડાનો જો બોળો પલાળેલો હોય અને એને છાંટવામાં આવે તો તેનાથી પણ સારું રિઝલ્ટ મળશે. અને મેં તમને આ રાસાયણિક પેસ્ટિસાઇડની વાત કરી, એમાં આ જે નાઇટ્રેટ કેલ્શિયમ બોરોનવાળા ખાતરો છે એને નેવું દિવસે પાકતી મગફળીની અંદર પંદરથી વીસ દિવસનો સમય હોય ત્યારે આપવા, અને જે આપણે એકસો વીસ દિવસે મગફળી પાકતી હોય તે મગફળીની અંદર ખેડૂત મિત્રો એમાં આપણે વીસથી પચીસ દિવસનો સમય હોય ને ત્યારે નાખવા જોઈએ અને ઉતાવળે વહેલા ન નાખી દેવા ખેડૂત મિત્રો. અને આપણી મગફળી હજી વધારે ઊભેમ હોય અને સમય ઓછો હોય તો આપણે એવું કહીએ કે ભાઈ હવે આપણે મગફળી પીળી પડી ગઈ છે અને હજી માલ નથી થયો તો હવે આ ખાતર નખાય કે નહીં, પણ એ ખેડૂત મિત્રો એવી ભૂલ ન કરતા, એકદમ વારી દે હે. એટલે જ્યારે આપણે ઉપાડવાનો સમય પંદર વીસ દિવસનો હોય ને ત્યારે જ આવા ગ્રેડના ખાતરોનો આપણે વપરાશ કરવો જોઈએ ખેડૂત મિત્રો. આ એક આપણે કાળજી લેવાની છે, નહીંતર આપણે ઘણી એમાં ભૂલ કરી બેસતા હોય છે કે હજી આપણે ઉપા ઉપાડવાની વાર હોય અને વહેલું નાખી દઈએ તો વહેલી વરી જાય છે, અને ઉપાડવાની આપણે પાંચ સાત દિવસની જ વાર છે ને ત્યારે નાખીએ તો આપણા પૈસા પાણીમાં પડી જાય છે. ખેડૂત મિત્રો, જો આ માહિતી તમને સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો.